વલસાડના અબ્રામા નેશનલ હાઈવે નંબર 48 ઉપર રસ્તો પસાર કરી રહેલા વૃદ્ધને ટેમ્પો ચાલકે અડફેટે લેતા ઘટના સ્થળે મોત નીપજ્યું. વલસાડના અબ્રામા નેશનલ હાઈવે નંબર 48 ઉપર મુંબઈથી સુરત જતા માર્ગ ઉપર ગિરિરાજ હોટલની સામે બનેલી અકસ્માતની ઘટનામાં અબ્રામાના વાવ ફળિયા ખાતે રહેતા રમેશભાઈ રામાભાઈ વારલી, જે અબ્રામા ખાતે પોતાના સગા સંબંધીઓના ઘરે જઈ પરત પોતાના ઘરે વાવ ફળિયા જવા માટે નેશનલ હાઈવે નંબર 48 ઉપર રસ્તો પસાર કરી રહ્યા હતા. જે દરમિયાન નેશનલ હાઈવે નંબર 48ના પ્રથમ ટ્રેક ઉપર એક ટેમ્પો નંબર GJ 15 W 2747ના ચાલકે રમેશભાઈને અડફેટે લઈ તેમના ઉપરથી ટેમ્પોના ટાયર ફરી વળતા ગંભીર અકસ્માતની ઘટના બની હતી. ટેમ્પો ચાલક અકસ્માત કર્યા બાદ 500 મીટર આગળ આવેલ રામદેવ ધાબા ઉપર વાહન મૂકી પોલીસ મથકે હાજર થયો હતો. સમગ્ર બનાવ બનતાની સાથે જ આસપાસના રાહદારીઓ તથા સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બનાવની જાણ વલસાડ 108ની ટીમને કરી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ 108ના ઈએમટી ચંદ્રાવતીબેન પટેલ અને રજનીભાઈ પટેલ 108 એમ્બ્યુલન્સ લઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત રમેશભાઈ વારલીની તપાસ કરતા અકસ્માતની ઘટનામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હોવાના કારણે તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ત્યારબાદ વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર ઘટનાની ઝીણવટભરી તપાસ કરી એમ્બ્યુલન્સ મારફતે લાશનો કબજો મેળવી લાશને પીએમ અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માતની ઘટનાના સીસીટીવી દ્રશ્યો નજીકની એક હોટલના કેમેરામાં કેદ થયા હતા.
તમારી તો મારા ઉજાગરો માથો કઈ કઈ બોલા.
ટેમ્પામાં આવેલો.
એટલે આ સાઈડ કે પેલી સાઈડ?
તે બાજુ થઈ ગયો બસ ને.